નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કારતક મહિનાની સુદ પક્ષની બીજના દિવસે ઉજવવામાં આવતો તહેવાર ભાઈબીજ વિશે વાત કરવાના છીએ. આ તહેવારનો મહિમા કથા સાંભળીશું તથા શા માટે ભાઈબીજ ઉજવાય છે, ભાઈબીજનું આપણા શાસ્ત્રોમાં શું મહાત્મય લખેલું છે તથા બહેને આજે ભાઈને જે તિલક કરવાનું હોય તેનો શુભ મુહૂર્ત સમય શું છે તેના વિશે પણ જાણીશું. એટલે કે ટૂંકમાં કહીએ તો આજના વિડીયોમાં આપણે ભાઈબીજનો સત્સંગ કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, 2025માં આ કારતક મહિનાની સુદ પક્ષની બીજ એટલે કે આ ભાઈ બીજનો તહેવાર 23 ઓકટોબર 2025ને ગુરુવારના દિવસે આવી રહ્યો છે, કે જેને યમ દ્વિતીયા તરીકે પણ ઓળખવામાં આવે છે. કેમ કે આ તહેવાર યમરાજ અને તેમની બહેન યમુનાજી સાથે પણ જોડાયેલો છે. કહેવાય છે કે વર્ષમાં કુલ 3 તહેવાર એવા આવે છે કે જે ભાઈ બહેનના પ્રતીકને સૂચવે છે. એક તો છે વીરપસલી, બીજું રક્ષાબંધન અને ત્રીજું આ ભાઈ બીજ. અને જેમાં આપણે ભાઈબીજ વિશે વાત કરીએ તો આજના દિવસે ભાઈ પોતાની બહેનના ઘરે જમવા જાય છે. બહેન તેના ભાઈના કપાળ ઉપર શુભ મુહૂર્તમાં તિલક કરે છે, તેને ભાવપૂર્વક જમાડે છે અને ભાઈ તેને યથાશક્તિ ભેટ આપે છે. એટલે આજનો દિવસ ભાઈ બહેનના સ્નેહ, પ્રેમ અને પવિત્ર સંબંધને સમર્પિત કરેલો છે. શાસ્ત્રોમાં એવી કથા પ્રચલિત છે કે સૂર્યદેવની પુત્રી યમુનાજીના આગ્રહથી મૃત્યુના દેવતા યમરાજે યમુના નદીના કિનારે પોતાની વહાલી બહેનના નિવાસ સ્થાને જઈને ભાઈબીજનો તહેવાર ઉજવ્યો હતો. યમરાજે બહેનના અતુલનીય પ્રેમ અને ભાવનાથી પ્રસન્ન થઈને તેમને એક અનમોલ વરદાન પણ આપ્યું હતું, કે જેના વિશે આપણે આગળ વાત કરીશું. એ પહેલા આપણે જાણી લઈએ કે આજના દિવસના શુભ મુહૂર્ત સમય શું છે, કેમ કે આ તહેવારનું આપણા હિન્દુ ધર્મમાં અસીમ મહત્વ છે. રક્ષાબંધનની જેમ જ ભાઈબીજનો તહેવાર ભાઈ બહેનના અખંડ પ્રેમને સમર્પિત છે. આ દિવસે જ્યારે ભાઈ બહેનના ઘરે જાય છે ત્યારે બહેન ભાઈના કપાળ ઉપર તિલક કરે છે, તેને મિષ્ટાન ખવડાવે છે અને તેની સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. તો આ 2025માં આ તિલક કરવા માટેનો શુભ મુહૂર્ત સમય વિશે વાત કરીએ તો 23 ઓકટોબર 2025 ગુરુવારે બપોરે 1:13થી બપોરે 3:28 સુધીમાં બહેન તેના ભાઈના કપાળ ઉપર તિલક કરી શકે છે અને પછી ભાઈને ભાવથી જમાડવો જોઈએ.
કહેવાય છે કે ભાઈબીજના દિવસે સંધ્યાકાળના સમયે ઘરની બહાર એક માટીનો કળશ મૂકી તેના ઉપર સરસવના તેલનો ચારમુખી દીપક પ્રગટાવવો જોઈએ અને યમરાજને પ્રાર્થના કરવી કે ઘરના દરેક સભ્યોને દીર્ઘાયુષ્ય મળે, સ્વસ્થ રહે અને તેમના ઉપર અકાળ મૃત્યુનો ભય ન રહે. અને પછી આ કળશનું પાણી બીજા દિવસે સવારે ઘરના આંગણામાં છાંટી દેવું જોઈએ. આજનો દિવસ યમુનાજી અને યમરાજાને સમર્પિત છે, એટલા માટે આજે શ્રી કૃષ્ણના ચતુર્થ પટરાણી એવા શ્રી યમુનાજીની પૂજાનું પણ અનેરું મહત્વ છે. માન્યતા છે કે ભાઈ બહેન એક સાથે યમુનાજીના જળમાં જો સ્નાન કરવા જાય છે તો તેને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તેમના વચ્ચેના પ્રેમનો સંબંધ મજબૂત બને છે, સાથે જ ભાઈની આયુષ્ય રેખા પણ લંબાય છે. જો તીર્થ સ્થળે જવું શક્ય ન હોય તો સ્નાન કરતી વખતે આજે યમુનાજીના 2-3 ટીપા પાણીમાં ઉમેરીને સ્નાન કરવું જોઈએ અને એ પછી સૂર્યનારાયણને અર્ઘ આપવું જોઈએ, કેમ કે યમુનાજી એ સૂર્યનારાયણ દેવના જ પુત્રી છે. યમુનાજીનું આજે સ્મરણ કરવા માત્રથી જ પાપોનો નાશ થઈ જાય છે. આજે યમુનાજીના પાઠ કરાય છે, યમુનાષ્ટકનો પાઠ છે, યમુનાજીની સ્તુતિ છે, યમુનાજીની આરતી છે, યમુના શાંતિ પાઠ છે, યમુના 108 નામાવલી છે, યમુનાજીના 41 પદ છે. એ સિવાય યમુના કવચનો પાઠ છે. જે પણ અનુકૂળ લાગે તે પાઠ આજના દિવસે કરવા જોઈએ. ખાસ કરીને વૈષ્ણવોએ તો આજે યમુનાજીનું પૂજન કરવું જોઈએ અને જો શક્ય હોય તો મથુરામાં આવેલ યમુના નદીમાં સ્નાન કરવા જવું જોઈએ. ભાઈબીજ અને યમુનાજીમાં સ્નાન કરવાનો લાવો જો કોઈને ક્યારેય મળે તો આ લાવો ક્યારેય ચૂકતા નહીં, કેમ કે આ જીવનમાં અમૂલ્ય લાવો ભાગ્યે જ કોઈકને મળે છે, એટલે તે લાવો લઈને પુણ્ય કમાઈ લેવું જોઈએ. કહેવાય છે કે ભગવાન સૂર્યનારાયણ દેવને તેમની પત્ની સંજ્ઞા દેવી અને છાયા દેવીના ગર્ભથી યમરાજ અને યમુનાજીનો જન્મ થયો હતો. યમુનાજી તેમના ભાઈ યમરાજને અનહદ પ્રેમ કરતા હતા. ભગવાન સૂર્યનારાયણ દેવની આજ્ઞા લઈને યમુનાજી ધરતી પર નદીના રૂપમાં પ્રવાહિત થવા આવ્યા અને તેમનો હેતુ હતો તપશ્ચર્યા કરવી, જેથી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ધરતી પર અવતાર લે ત્યારે તેઓ તેમને પ્રાપ્ત કરી શકે. સૂર્યનારાયણ દેવના આશીર્વાદથી યમુનાજીની તપસ્યા સફળ થઈ. તેઓ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત થયા અને તેમના પટરાણી બન્યા. યમુનાજી હંમેશા પોતાના ભાઈ યમરાજને ભાવભીનું આમંત્રણ આપતા કે ભાઈ, તું ક્યારેય મારા ઘરે જમવા આવતો નથી, ભોજન પણ કરતો નથી. પણ યમરાજ જાણતા હતા કે તેમનું બહેનના ઘરે વારંવાર આવવું જવું શુભ નથી, કારણ કે તેઓ તો મૃત્યુના દેવતા છે. આમ છતાં જ્યારે કારતક મહિનાની શુક્લ પક્ષની બીજની તિથિ આવે છે ત્યારે યમુનાજી ફરી પ્રેમથી યમરાજને ભોજન માટે નિમંત્રણ આપે છે.
અને બહેનને આપેલ વચનને કારણે યમરાજ તે દિવસે યમુનાજીના ઘરે પધાર્યા અને ભોજન ગ્રહણ કરે છે. યમુનાજીની ભક્તિ અને પ્રેમ જોઈ યમરાજ ગદગદ થઈ ગયા અને તેમણે કહ્યું કે બહેન, હું તો સર્વ પ્રાણીઓનું હરણ કરનારો છે એટલે કોઈ મને બોલાવતું નથી, પણ તું મને આટલા સદભાવ, પ્રેમ અને લાડથી બોલાવે છે, તેથી હું તારા ત્યાં જરૂર આવીશ અને મારા ધર્મનું પાલન કરીશ. તે દિવસે યમુનાજીએ ખૂબ ભાવથી ભાઈ યમરાજની પૂજા અર્ચના કરી અને યમરાજે ખૂબ પ્રસન્ન થઈ બહેનને આશીર્વાદ આપ્યો કે આજના પવિત્ર દિવસથી એટલે કે યમ દ્વિતીયાના દિવસે જે ભાઈ બહેન તારા દર્શન કરશે, તારું જળપાન કરશે, તારા જળમાં સ્નાન કરશે, તેને ક્યારેય યમ પીડા નહીં મળે તથા તે ભાઈ બહેનનું ક્યારેય અકાળે મૃત્યુ નહીં થાય, તે ભયમાંથી મુક્ત થઈ જશે અને તેઓ મોક્ષના અધિકારી બની જશે. તથા જે કોઈનું આ ભાઈ બીજના દિવસે કુદરતી રીતે મૃત્યુ થાય છે તેને પણ ભગવાનનું ધામ મળી જશે, તેને યમલોકમાં આવવું પડશે નહીં. આમ યમના ભયથી મુક્તિ મેળવવા માટે આ પરંપરા શરૂ થઈ અને આ દિવસે સર્વે મનુષ્યો યમુનાજીના તીર્થમાં જઈને તેમના જળનું પાન અને સ્નાન કરે છે અને શ્રી કૃષ્ણના પટરાણી એવા યમુના મહારાણીની પૂજા થાય છે. સાથે સાથે ભાઈ બહેન એવા યમુનાજી અને યમરાજની પૂજાનો પણ મહિમા છે. આમ યમ દ્વિતીયા અને ભાઈ બીજનો આ દિવસ ભાઈ બહેનના અતૂટ સ્નેહ અને યમ ભયમાંથી મુક્તિનો પણ એક શુભ દિવસ છે. તો બોલીએ શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, યમરાજ દેવ કી જય. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કારતક મહિનાની સુદ પક્ષની બીજના દિવસે ભાઈબીજનો જે તહેવાર આવે છે તેની મહિમા કથા સાંભળ્યું. આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે સાંભળ્યું હશે અને આપને હવે સમજાઈ ગયું હશે કે શા માટે આપણા ધર્મમાં ભાઈબીજનું આટલું મહત્વ બતાવેલું છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે ભાઈ બીજની કથા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.